ખેડૂત મિત્રો, આપણે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક વિડીયો ચેનલની અંદર જે છે એ અત્યાર સુધી તલાટી મેન્યુઅલ 2008ની જોગવાઈઓની અંદર આગળ મુંબઈ ગણોત વહીવટ ધારો અને ખેતીની જમીનમાં ખેતી જમીન ખેડે એની જમીન એટલે ખેતીની જમીનનો કાયદો 1948ની કેટલીક અગત્યની તારીખો સમજી યાદ રાખી લઈએ. યાદ રાખજો, આગલી તારીખો હું બોલું છું એ જુદી છે, નવા સુધાર સાથે 2008 પહેલાંની બોલું છું. એટલે ગણોત ધારામાં કેટલાક અગત્યના દિવસો છે, જેમ કે 1948ના કાયદાનો અમલ, એટલે કે આ ગણોત ધારાનો અમલ ક્યારથી થયો? તો 28/12/1948થી થયો. ઠરાવેલ દિવસ એટલે કે ગણોત તરીકેનો ઠરાવેલ દિવસ કયો થયો, જ્યારે વર્ષો પૂરા થવાની તારીખ ગણવાની છે, તો 15/6/1955 છે. ગણોત દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ખેડે એની જમીનનો કાયદો એટલે તમે સૌ જમીનના માલિકો બન્યા, એ તારીખ બહુ અગત્યની છે. એ છે 1/8/1956. 1/8/1956થી તમે ખેડે એની જમીન અને ગણોત ધારા અને ખેતીની જમીનના માલિકી હકો સંપૂર્ણ રીતે તમને મળ્યા. ખેડૂત દિવસ તરીકે કયો દિવસ ઉજવાશે? તો 1/4/1957નો દિવસ જે છે, જ્યારથી અમલવારી થઈ એ દિવસ ખેડૂત દિન તરીકે ઉજવાય છે, એટલે ટેલર્સ દિન. નિર્દિષ્ટ તારીખ એમાં 3/3/73 બતાવી છે, ત્યારે ગણોતિયાના તમામ પ્રકારના હકો ત્યાં સાબિત થવાના પૂરા થઈ જતા હતા, એટલે નિર્દિષ્ટ તારીખ થઈ. હવે ગણોત ધારાની કલમ 2, પેટા કલમ 18 અને કલમ 4 મુજબ ખેતીની જમીન જે છે એ કાયદેસર કુટુંબનો માલિક હોય, એટલે જાગીરદાર કોઈ હોય અને રોકડ મજૂરીઓ કે દાહડિયા સિવાયના હોય તો એ ગણોતિયા થયા. એમાં કાયમી ગણોતિયો જે કલમ 2 10A નીચે જે છે 1/8/1956 પહેલાંથી એ લીઝ ઉપર, પટ્ટા ઉપર કે કોઈ પણ રીતે જમીનનો ધારણ કરતા હોય, એટલે રૂઢિ, રીત, રિવાજ, લીઝ કે કોર્ટના હુકમથી એ પહેલાંના, પછીના નહીં, તો એ જમીન મહેસૂલ દફતરે એનું નામ હોય તો કાયમી ગણોતિયા તરીકે એની નોંધ થઈ. હવે રક્ષિત ગણોતિયો કયો થયો? તો રક્ષિત ગણોતિયો કલમ 2 પેટા કલમ 14 અને કલમ 4A આ બંનેને ભેગી વાંચીએ તો 1/1/1938થી પછીથી, 1938 યાદ રાખજો, આઝાદી પહેલાંની વાત કરું છું, 10 વર્ષથી સતત 6 વર્ષ સુધી જમીન ગણોત ધરાવતો હોય અથવા તો 1/1/1945 પછી તરત જ 6 વર્ષ સુધી જમીન ધરાવતો હોય એવો વ્યક્તિ જે છે રક્ષિત ગણોતિયો થયો. ગણોતિયાના પ્રકાર નક્કી કરવાની સત્તા જે છે કલમ 70B નીચે કૃષિ પંચે નક્કી કરેલી છે અને 1/4/1957 પહેલાંથી જે ખેતી કરતા હોય એ ઈસમો જે છે 32 ક નીચે કેસ ચલાવી અને જમીનના માલિક બની શક્યા. એવી રીતે 1/4/1957 પછી સતત 1 વર્ષ સુધી જે ખેતી કરતા હોય તો પણ એ કલમ 32A નીચે કેસ ચલાવી શકાય અને એની ખરીદ કિંમત એક નક્કી થઈને ચૂકવાઈ જાય અને કાયમી માલિક ગયા. કાયમી ગણતીઓ જે 6 પટ ભરીને કાયમી ગણતીઓ એ જમીનના માલિક થયા. એવી રીતે અન્ય કિસ્સાની અંદર 20 પટથી ઓછી નહીં તથા આકારના 200 ગણાથી વધારે નહીં એટલી જમીન અને અથવા કૃષિ પંચ જે નક્કી કરે એ જમીન ભરી અને એ ગણોતિયાઓ એ જે છે જમીનના માલિક થયા. અને એ રીતે જમીનના માલિક તરીકેનું એને પ્રમાણપત્ર મેળવવું પડે 32M નીચેનું, અને ખરીદીનું પ્રમાણપત્ર મળે પછી જે જમીનનો માલિક અને કબજેદાર તરીકે કાયદેસરના થયા. આવી જોગવાઈઓ ગણોત ધારાની અંદર કરવામાં આવેલી. અત્યારે જુઓ તો એ બહુ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે મોટાભાગના કેસ જે છે એ પતી ગયા છે. હવે આ વિડીયો જે છે એની અંદર હજી આપણે મામલતદાર સાહેબની સત્તાઓ નક્કી કરીએ કે કેટલી છે. ગણોત ધારાની કલમ 70 નીચે કોઈ વ્યક્તિ ખેડૂત છે કે નહીં, એ બિન ખેડૂત છે કે નહીં, એ સત્તા મામલતદાર સાહેબને છે. કોઈ વ્યક્તિ ગણોતિયો કે રક્ષિત ગણોતિયો કે કાયમી ગણોતો હતો કે નહીં, એ પણ મામલતદાર સાહેબને સત્તા છે. ગણોતના દર નક્કી કરવાની કલમ 9 નીચેની સત્તા છે. કલમ 9 નીચે જે છે એ નીચે વર્ગીકૃત કરવાની સત્તા છે અને એ કલમ છે તો આખી રદ થઈ ગઈ. કલમ 8, 9, 9A અને સીના ઉલ્લંઘન મુજબ કલમ 10 મુજબ વળતરની રકમ નક્કી કરવાની સત્તા છે. જી કલમ છે તો રદ થઈ ગઈ. ગણોતિયાની રકમ આપવાની નક્કી થઈ ગઈ. તો આ બધી વસ્તુઓ જે છે એ ગણોત ધારાના કલમ મુજબની જોગવાઈઓ હતી. આથી વધારે હવે બાકી વસ્તુ જે છે આપણે જરૂરી નથી. અહીં સુધીની ગણોત ધારાની અગત્યની માહિતી મેં તમને આપી. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડિયા લખજો એટલે અવનવી માહિતી તમને જાણવા મળશે.